દાહોદ સેવા સદન મુકામે કલેક્ટર યોગેશ નિરગુના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો આ તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચી ગુરુવારના સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ એસટી બસોને સુથાર સુધી લંબાવવા માટે સૂચનો અપાયા લોકોના પ્રશ્ન ફરિયાદ કે રજૂઆતો સ્થાનિક કક્ષાએ જ અસરકારક અને ન્યાયપૂર્ણ રીતે હલ થાય તે હેતુથી જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો દાહોદ જિલ્લાનો માર્ચ માસનો સ્વાગત કાર્યક્રમ કલેક્ટર યોગેશ નિરગુડાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજી કરનાર અરજદારોએ પોતાના પ્રશ્નો કલેક્ટર સમક્ષ રજૂ રોબરો આવીને રજૂ કર્યા હતા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારો તરફથી કુલ બે અરજીઓ કરવામાં આવી હતી જેમાં હતી એક અરજી કે જે એસટી બસના રૂટ માટે આપેલ હતી એનું નિવારણ લાવવામાં આવ્યું હતું આ અરજી ઝાલોદ તાલુકાના સુથારવાસા ગામ માટેથી દાહોદથી ખોરવા ચાલતી તમામ એસટી બસોને સુથારવાસા મોજાઈ સુધી લંબાવવા માટે કરવામાં આવી હતી જે અરજીને ધ્યાને લઈ કલેક્ટરે સંબંધિત અધિકારીને સૂચના આપી લોકોને પ્રતિ મુશ્કેલીઓને ગંભીરતાથી લઈ આ પ્રશ્ન જલ્દીથી જલ્દી ઉકેલ લાવવા માટે એસટી બસોને સુધારવા સુધી લંબાવવા માટેની સૂચના કરવામાં આવી હતી આ સાથે અન્ય એક અરજી જમીન માપણી બાબતે હતી જેને પણ કલેક્ટરે સંબંધિત અધિકારીને વહેલામાં વહેલી તકે જમીન માપણી કરવાનું આયોજન કરવામાં આવે તેવું જણાવ્યું હતું આ જિલ્લા સ્વાગત કાર્યક્રમ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોડા નિવાસી કલેક્ટર जे एम रावळ नगरपालिका चीफ ऑफिसर यशपालसिंह वाघेला सहित अन्य संबंधित अमलीकरण अधिकारी हाजर्या